મિત્રો, એક એવી ખબર આવે છે જેને દુનિયાભરમાં ચકરાટ જગાવી દીધી છે. એક્ઝેક્ટ ત્રણ ને પિસ્તાલીસ મિનિટે લેબનાનમાં, લેબનાન આપણને ખબર જ છે કે જ્યાં હિઝબુલ્લા છે, હિઝબુલ્લાનું હેડક્વાર્ટર છે, લેબનાનની અંદર પેજર બ્લાસ્ટ થયા. પેજર, પેજર સમજાય ને? જેમ કે આપણે મોબાઈલ વાપરીએ છીએ એમ શરૂઆતમાં પેજર્સ આવતા. પેજરની અંદર માત્ર ને માત્ર ટેક્સ્ટ મેસેજ આવી શકે, બસ આટલી જ ફેસિલિટી હોય. એમાં એક લાઈન, બે લાઈનના ટેક્સ્ટ મેસેજ આવી શકે. બહુ પ્રાઇમરી ટેકનોલોજીનું મશીન છે એ પેજર્સ છે. એ અચાનક જ બ્લાસ્ટ થયા અને કેટલા બ્લાસ્ટ થયા કે નવ લોકો મરી ગયા અને અઠ્યાવીસોથી વધારે, અને અત્યારે તો ખબર આવે છે કે ત્રણ હજારથી વધારે લોકો ઇન્જર્ડ છે, ઘણા સિરિયસલી ઇન્જર્ડ છે. તો આખી દુનિયામાં એક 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 તમે કહી શકાય કે એક સન્નાટો થઈ ગયો છે કે ઇઝરાયેલે જો આ કર્યું છે, બધા કહે છે કે હિઝબુલ્લા કહે છે કે આ ઇઝરાયેલે કર્યું છે, તો ઇઝરાયેલે કર્યું છે તો શું એના વખાણ કરવા કે પછી ખબર નહીં, કારણ કે આ ઘટના છે એ ભવિષ્યના વોર ઝોન માટે બહુ ખતરનાક છે. અત્યાર સુધી જ્યારે યુદ્ધો લડાય છે, હવે યુદ્ધો ક્યાં લડાતા? સરહદ ઉપર લડાતા, સૈનિકો વચ્ચે લડાતા, લોકો ત્યાં સૈનિકો સૈનિકો યુદ્ધો લડતા હતા. આપણે હજી બી યુદ્ધ દરમિયાન ઘરમાં સેફ રહેતા હતા. પરંતુ હવે તમે વિચાર કરો કે યુદ્ધનું પરિક્ષેપ્ય કેટલું વિસ્તરી ગયું. જો ઇઝરાયેલે કર્યું છે આ, તો એણે શું કર્યું છે? તો આપણને ખબર છે કે મોબાઈલમાં પેજરમાં લિથિયમ બેટરી આવે અને એનું એવું કહેવું છે કે એ લિથિયમ બેટરીની અંદર એક નવી બીજું કંઈક બ્લાસ્ટિંગ ચીપ મૂકી દીધી અને એક ચોક્કસ મેસેજ નાખવાથી આ ચીપ એક્ટિવેટ થાય અને બ્લાસ્ટ થાય. હવે કલ્પના કરો કે ભારતમાં નેવું કરોડ મોબાઈલ યુઝર્સ છે, તમે ને હું ને બધા, નેવું કરોડ લોકો, અને આપણે તો પાછા ગમે ત્યાંથી ગમે તે એપ્લિકેશન્સ ડાઉનલોડ કરીએ જ છે, અને કોઈ આવું કરે અને એક ચોક્કસ મેસેજ ડાઉનલોડ થાય અને નેવું કરોડ લોકો બ્લાસ્ટ થાય, કલ્પના કરો કે બહુ ભવિષ્ય ખતરનાક લાગે છે. અને જો ઇઝરાયેલે આ કર્યું હોય તો આ હજી એક એનું ટેસ્ટિંગ પોઈન્ટ હશે. આ first time in the world it happens, પહેલી વખત બન્યું છે, તો આ એક ટ્રાયલ હશે, ફર્સ્ટ ટાઈમની ટ્રાયલ હશે. હવે તો આને વધુ ડેવલપ કરશે, વધુ લોકોને મારવા માટે કે વધુ લોકો સુધી પહોંચવા માટે.
શું થઈ રહ્યું છે આ દુનિયામાં કંઈ ખબર પડતી નથી. તમે સેફ છો તમારા ઘરમાં, તમારા બેડમાં, તમારા બાથરૂમમાં, ઇવન તમારી શોપમાં ક્યાંય સેફ નથી. તમે મોબાઈલ વાપરો છો તો સેફ નથી, એનો અર્થ એવો જ થયો. કોઈ પણ વ્યક્તિ છે એ મોબાઈલને બોમ્બ બનાવી શકે છે. તો આજની આ ન્યૂઝ છે બહુ ચોંકાવનારી છે, ભવિષ્ય માટે બહુ એક કહી શકાય કે એક ડંકો વગાડી રહી છે કે what will happen the next. ભવિષ્યમાં ફરી પાછું બેક ટુ નેચર થવું પડશે. આપણા બધા ગેજેટ્સ છે આપણને બહુ સારા લાગે છે, એને આપણે ફેંકવા પડશે એવું લાગે છે. આપણે પાછું પેલું પ્રાઇમરી જે જીવન જીવતા હતા એવું જ જીવવું પડશે, સેફ રહેવું હશે તો. કારણ કે કોઈ તમારા ખિસ્સા સુધી બોમ્બને પ્લાન્ટ કરી શકે એવી ટેકનોલોજી આવી ગઈ તો શું થઈ શકે? તો મિત્રો, આ ન્યૂઝ વિશે ડિટેલમાં જાણજો. આવી જ રીતના જ્યાં જ્યાં લોકો હતા ત્યાં બ્લાસ્ટ થયા છે. કોઈ ઘરમાં હતા, કોઈ બાથરૂમમાં હતા, કોઈ કારમાં જતા હતા. નવ લોકો મરી ગયા છે, ત્રણ હજારથી વધારે લોકો ઘાયલ છે. એક પેજર, હવે બન્યું તો એવું કે એ પેજર છે, એવું કહેવાય છે કે જે હિઝબુલ્લા છે, હિઝબુલ્લાએ આ પેજર એના બધા ગ્રુપ્સમાં આપેલા. શું કામ? કારણ કે પેજર બહુ સિમ્પલ ટેકનોલોજી છે, ખાલી ટેક્સ્ટ મેસેજ આવે અને એ જીપીએસ સાથે કનેક્ટેડ નથી, એટલે એને લોકેટ ન કરી શકાય. એટલે પેજર વાપરનાર વ્યક્તિ ક્યાં છે એનું લોકેશન ન મળે. તમારું ને મારું લોકેશન મળે, આપણે મોબાઈલ વાપરનાર વ્યક્તિ છે તો આપણું લોકેશન દુનિયામાં કોઈ પણ વ્યક્તિ મેળવી શકે, પેજર વાપરનાર વ્યક્તિનું લોકેશન ન મળે. એટલે હિઝબુલ્લાએ એના બધા જે લોકો હતા એને પેજર્સ આપેલા અને આ ગોલ્ડ અપોલો કંપનીના pagers three sixty four something two sixty four જે સિરીઝના પેજર્સ હતા એ આપેલા. અને આ પેજર્સમાં એક જ ટાઈમે ત્રણ ને પિસ્તાલીસે બ્લાસ્ટ થાય છે અને આટલા લોકો છે એક સાથે મરે છે, ઘાયલ થાય છે. તો આના માટે જો ઇઝરાયલને તમારે શાબાશી દેવી હોય, શાબાશી આપી શકો. મને તો યુદ્ધ એક પણ પ્રકારે જસ્ટિફાઈ કરી શકાતું નથી, આ સાઈડથી હોય કે આ સાઈડથી. સામાન્ય લોકોને મારવા માટેનો આ એક નવો રસ્તો, યુદ્ધ લડવાની આ એક નવી પહેલ બહુ ખતરનાક થઈ જવાની છે જ. વિચારજો અને આ જરૂરથી થોડું વિડીયોઝ જોજો અને ડિટેલ વાંચજો. આ વસ્તુ બહુ ખતરનાક થવા જઈ રહી છે. જાણતા રહેજો દુનિયામાં શું લેટેસ્ટ થઈ રહ્યું છે. અને તમારો ફોન છે, ખાસ કરીને રાત્રે ચાર્જિંગ કરતી વખતે તમારાથી ઘણો દૂર રાખજો. આમાં પણ લિથિયમ બેટરી હોય છે. It can be blasted, બરોબર, બ્લાસ્ટ થઈ શકે. ખાસ કરીને બાળકથી ફોનને દૂર રાખજો. ઘણાય ઓશિકા નીચે ફોન રાખીને સૂતા હોય છે. ધ્યાન રાખજો આ બધી બાબતનું. Thank you.